નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા જીવનમાં ભક્તિનું બીજ ક્યારે રોપાય અને એ ભક્તિના બીજને પરમાત્મા રૂપી ફળ ક્યારે લાગે. તો જેમ જેમ આપણે ખેડ કરીએ તેમ તેમ ખેતર ચોખ્ખું થતું જાય છે અને જ્યાં સુધી ખેતર ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે એમાં બીજ રોપતા નથી, આપણે એમાં બીજ વાવતા નથી. તો ખેતરને ચોખ્ખું કરવા માટે ખેડની જરૂર પડે છે અને ખેડ કરીએ તો જ ખેતરની અંદર જે ઝાડવા ઉગ્યા હોય છે, જે મૂળ ઉગ્યા હોય છે, એ મૂળ બધા પહેલાં ખેતરમાંથી કાઢી નાખવા પડે છે. જ્યાં સુધી મૂળ હોય ત્યાં સુધી આપણું બીજ એ મૂળ ઉપર જ પડે છે, એટલે બીજને પોષણ મળતું નથી. તો પહેલાં તો આપણે ખેતર સાફ કરવું પડે, ખેતર ચોખ્ખો કરવો પડે. તો એવી જ રીતે આપણું આ શરીર પણ એક ધરતી જ છે અને એ જ ધરતી ઉપર કેટલા પ્રકારના વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈતભાવ જેવી વનસ્પતિઓના મૂળિયા ઉગી નીકળ્યા છે અને એ બધા જ મૂળિયાને આપણી ઉર્જારૂપી પાણી પીવે છે, તેનાથી તેને પોષણ મળે છે. હવે આપણા મનુષ્યની ઉર્જા, આપણી ઉર્જા ક્યાં વેડફાય છે? આપણા અંદર ભક્તિનું બીજ કેમ રોપાતું નથી? આપણે જે ભક્તિનું બીજ રોપવું છે પણ એનું વૃક્ષ કેમ થતું નથી? કે ભક્તિના બીજનું વૃક્ષ બનાવવા માટે એને ઉર્જાની જરૂર પડે છે. તો હવે આપણી ઉર્જા કોણ ચૂસી જાય છે? કે આપણા જે શરીરરૂપી ખેતરમાં કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, વિષય, વાસના, રાગ, દ્વેષ, દ્વૈતભાવ રૂપી જે મૂળિયા પડે છે, જે ઝાડવા ઉગ્યો છે, એ બધા જ આપણી ઉર્જાને ચૂસી જાય છે. અને ભક્તિનું જ્યાં બીજ છે એને તો પોષણ મળતું જ નથી, તો એ ચૂસી જાય છે અને તેનાથી એ આ લોકોને આપણી ઉર્જાથી જ આ વિષય વાસનાના મૂળિયોને પોષણ મળે છે. અને એટલે જ આપણી ઉર્જાને કોઈ પાક કામનો નથી. કે જે પાકમાં કોંટા પડેલા છે, જે પાક ઝેરીલા ફળવાળો છે, તે પાક જીવનને નડતરરૂપ છે. કેમ કે આ જે વિષય વાસનાનો જે પાક પડ્યો છે, વિષય વાસનાના જે મૂળિયા પડ્યા છે, એ કોંટાવાળા છે, એ ઝેરીલા છે, એટલે આપણા જીવનના કોઈ કામમાં એ આવતા નથી. અને આપણે માની કે ઝેરીલું ફળ અને કાંટાવાળું ફળ કોઈ દિવસ કામમાં આવતું નથી. તો આવા આ કાંટાવાળો ઝાડ આપણને નડતરરૂપ બને છે અને આપણા જીવનરૂપી ઉર્જાને ચૂસીને એના આપણા જીવનને નિરાશ બનાવી દે છે. અને જે પાક આપણને દુઃખ આપનાર છે તેમાંથી એક પૈસાની પણ કમાણી થતી નથી. તો આવા પાકને મૂલાધારની ધરતીમાંથી ઉખાડવા માટે મૂલાધારની ધરતીને શુદ્ધ કરીને અંદર ભક્તિનું બીજ રોપવા માટે પહેલાં તો આપણે બળદ અને હળની જરૂર પડે છે. અને તે બળદને સીધા ચલાવવા માટે આપણે રાસની પણ જરૂર પડે છે. તો અહીંયા આપણે પહેલાં તો હળ તૈયાર કરવું પડશે, કેમ કે બહારના ખેતરમાં લાકડાનું હળ કામ કરે છે. બહારનું ખેતર આપણે ખેડવું હોય તો આપણે સુથાર પાસે જવું પડે અને સુથારને કહેવું પડે કે ભાઈ તું મને હળ બની આપ, અને લુહાર પાસે જઈને લુહારને કે તું મને કોસ બની આપ. તો એ હળ અને કોસ બંને ભેગા થાય ત્યારે આપણું ખેતર ખેડાય છે. અને એ ટાઈમ જ્યારે ખેતર ખેડાશે ત્યારે આપણા ખેતરમાં જે ખોટા જે ઝાડવા છે, જે ખોટા મૂળવા છે, જે આપણા પાકનો વિકાસ નથી કરવા દેતા, એવા મૂળિયો છે એ હળ દ્વારા નીકળી જાય છે. તો હવે તો આ હળ બહારનું હળ આવી ગયું, પરંતુ આપણે તો અંદરના હળની જરૂર છે. આપણે તો મૂલાધાર ચક્ર, એટલે મૂલાધાર ચક્રમાં ધરતી તત્વ પડેલું છે અને ત્યાં જ આ બધી વિષય વાસનાઓ બધું પડેલું છે. તો હવે આપણે મૂળાધાર ચક્રમાં જે ધરતી તત્વ પડ્યું છે એની જમીનને આપણે ફળદ્રુપ કરવાની છે. અને એ જ જમીનમાંથી જે વિષય વાસનાના, કામના, ક્રોધના, મદના, મોહના જેટલા પણ ઝાડવા હોય એ બધાના જ મૂળ કાઢી નાખવાના છે. અને ધરતીને ફળદ્રુપ બનાવીશું તો જ અંદર ભક્તિનું બીજ રોપાશે. નહીંતર બહાર તમે ગમે એટલા આડંબર કરો, જંગલોમાં ભાગી જાઓ, પહાડોમાં ભાગી જાઓ, ગુફાઓમાં સંતાઈ જાઓ કે પછી સંસાર છોડી દો, પણ જ્યાં સુધી આપણી જમીન ફળદ્રુપ નહીં હોય, આપણા મૂલાધાર ચક્રમાં વાસનાઓ પડી હશે, વાસનાઓ રૂપી ઝાડવાના મૂળ પડ્યા હશે, ત્યાં સુધી ભક્તિનું બીજ અંદર અંકુર ફૂટવાનું જ નથી. તો હવે આપણે આ હળ લાવવું ક્યાંથી, આ મૂળ કાઢવા કઈ રીતે? જે વનસ્પતિ આપણા કામની જ નથી અને જે આપણને નુકસાન જ આપી રહી છે, અને છેલ્લે જે વનસ્પતિને એક રૂપિયો પણ કિંમત આવતી નથી ને આપણા જીવનરૂપી અમૂલ્ય અવસરને નરકમાં ધકેલી દે છે, તો એના મૂલ્ય કાઢવા માટે આપણે કોની પાસે જવું પડે? તો પ્રથમ આપણે ગુરુજી પાસે જવું પડે, કે જે અનુભવી હોય એ જ તમને હળ આપી શકે, એ જ તમને હળનો માર્ગ બતાવી શકે. કેમ કે ગુરુજીએ સ્વયં હળ ચલાવેલું છે. ગુરુજીએ સ્વયં એમના મૂલાધાર ચક્રમાંથી કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, વિષય, વાસનાના મૂળિયાને હટાવેલો છે. તો એ જ આપણને કહી શકે કે મેં આવી રીતે મૂળિયો હટાવ્યા હતા, આ હળ મેં લગાવી હતું. તો હવે એ હળ માટે આપણે ગુરુજી પાસે જવું પડે. તો હવે મૂલાધારની ચક્રમાં ધરતીને ખેડેલી છે, તેથી નકામું ઘાસ જે આપણી ઉર્જાને ખાઈ જતું હતું તેના મૂળ ઉખાડી નાખવાનો છે. તો આ હળ કેવી રીતે ચલાવવું તે ગુરુજી પોતે જ આપણને બતાવશે. એટલે જ અનુભવ કે ભૂમિયા માણસની જરૂર પડે છે. અને ગુરુ પોતે જ અનુભવી પણ છે અને ભોમિયા પણ છે અને માર્ગદર્શક પણ છે. એટલે જ ગુરુજી આપણને યુક્તિ બતાવશે. હવે જેને આપણે જોઈએ કે ગુરુજી ગુરુજી આપણે કરીએ છીએ, પણ જેના મૂલાધારની ચક્રની અંદર વાસનાઓ જ પડી છે, જેના મૂલાધારની ચક્રની અંદર વનસ્પતિનો ઝાડો જ બાજી ગયો છે અને એમાં બીજ પડેલું પડવા છતાં ઉગે એવું નથી, તો એવા ગુરુજી આપણને ભક્તિનું બીજ નહીં રોપાઈ શકે. પણ જે ગુરુજીએ પોતે હળ ચલાવ્યું છે અંદર અને શબ્દનું સુરતાનું હળ જેને ચડાવ્યું છે અને એમ કરીને ધ્યાન અને શબ્દની સુરતાનું મિલન કર્યું છે અને એને મૂલાધાર ચક્રની અંદર રજે રજ એક પણ ઝાડું રાખ્યું નથી, કામનું હોય કે ક્રોધનું હોય કે મોહનું, એકદમ ફળદ્રુપ કરી દીધું છે મૂલાધાર ચક્રમાં. અને પછી એમાં એમને ભક્તિનું બીજ વાવ્યું છે. તો ગુરુજી આપણને યુક્તિ બતાવે છે અને હળ હાંકવાની રીત પણ ગુરુજી આપણને બતાવે છે. તો પહેલાં જ ગુરુજી તમને ધ્યાનરૂપી હળ આપે છે અને પછી નામરૂપી કોષ આપે છે.
હવે ધ્યાન અને નામ આ બંનેનું જો મિલન થઈ જાય તો શું થાય? આપણા મૂલાધારના અંદર હળની એક ખેડ થવા માંડે અને કહે છે કે બેટા, હવે તારે ઓહમ સોહમના બે બળદને આ હળ સાથે જોડવાના છે. અને તમે જુઓ, મનથી જ શ્વાસ ન થાય છે. જો તમારું મન શાંત હશે તો શ્વાસ પણ ધીમો ચાલશે, કારણ કે શ્વાસ એ ઓહમ સોહમની લગામ છે, શ્વાસ ઓહમ સોહમની ગાંઠ છે. આપણે જોઈએ કે શ્વાસ, આપણે શ્વાસ અને મનની શું સ્થિતિ છે જોઈ લઈએ કે તમે શાંત સ્વભાવમાં બેઠા છો ને તો તમારો શ્વાસ બિલકુલ ધીમો ચાલશે. પણ તમારી અંદર ભય આવી ગયો, તમારી અંદર ક્રોધ આવી ગયો, તમારી અંદર કામ વાસના આવી ગઈ, તો તમે જુઓ તમારો શ્વાસ ઝડપી ચાલવા માંડશે. તો જેવો મનનો ખેલ એવો શ્વાસનો, એવા શ્વાસ ચાલે છે. તો શ્વાસ, મન એ ઓહમ સોહમ એટલે કે જે આપણે શ્વાસ લઈએ છીએ અને મૂકીએ છીએ એનું નિયંત્રણ કરે છે. શ્વાસ એ રસી છે, શ્વાસ એક ગાંઠ છે. તો શ્વાસને ઓહમ સોહમની રૂપી બળદને મનરૂપી નાથ બનાવવાની છે. અને ઓહમ સોહમના જે આપણે જે બે બળદ બનાવીએ એના રૂપી મનરૂપી બળદને નાથવા માટે ઓહમ સોહમને એક એક લાઈનમાં હાંકવા માટે, હવે જો ઓહમ સોહમ બંને મળે તો સૂક્ષ્મણા જાગે. અહીંયા આપણે સૂક્ષ્મણાને જગાડવાની છે અને સૂક્ષ્મણા જાગે તો જ ખેડ થાય. તો પછી સૂક્ષ્મણા નાડી બંનેને સરખા રાખે છે અને સૂક્ષ્મણા નાડીને ધૂસરું કહેવાય છે. અને ત્યારે જ સુરતારૂપી દોર, જેને આપણે લગામ કહીએ છીએ, જેને આપણે રાસ કહીએ છીએ, એ તમારા પૂરેપૂરા હળને ચલાવે છે. અને જેમ જેમ ધ્યાન અને નામરૂપી હળ ચાલતું જાય છે તેમ તેમ તમારા અંદર પડેલ વિષય, વાસના, મોહ, લોભ જેવા ઝાડવાના મૂળિયા ઉખડતો જાય છે અને મૂલાધારની ધરતી ફળદ્રુપ બનતી જાય છે. અને ત્યારે જ ભક્તિનું બીજ સૂક્ષ્મના નાડીમાં સુરતાના સહારે ઉપર ઉઠે છે અને તે વિરાટ વૃક્ષ બને છે અને શબ્દમાં એટલે કે પરમાત્મામાં સમાઈ જાય છે.
હવે આટલું બધું આપણે કરીએ તો જ ભક્તિનું બીજ વવાય, તો જ ભક્તિનું ઝાડ ઉગે, તો જ ભક્તિનું અંકુર ફૂટે અને તો જ એને ફળ લાગે. અને એ ફળને આપણે પરમાત્મા કહીએ છીએ, એ ફળને આપણે શબ્દ કહીએ છીએ અને એ જ ફળ, એ જ શબ્દ અને સુરતાનું મિલન છે. પણ જ્યાં સુધી આપણે લાખો કોશિશો કરીશું અને ધ્યાન અને નામ, ધ્યાન અને નામ એક એવું હોય છે કે જ્યાં સુધી આપણે એની સાધના નહીં કરીએ અને આપણા શ્વાસો ઉપર નિયંત્રણ નહીં રાખીએ, મન ઉપર, અહીંયા આપણે એક જ સાથે એક આંકડે ચાર પક્ષી મારવાના છે. પહેલાં ધ્યાન, પછી નામ અને પછી ઓહમ સોહમ, જે આપણે શ્વાસ લઈએ છીએ અને શ્વાસ છોડીએ છીએ એ. અને ચોથો નંબર છે મનનું નિયંત્રણ. તો આ ચાર વસ્તુ આપણે કરશું ને એટલે ઓટોમેટિક આપણી સૂક્ષ્મ નાડી જાગૃત થઈ જશે. અને હવે મૂલાધારના બે છેડા છે. જે આપણે ભક્તિનું બીજ રોપીએ છીએ એનું મૂળ મૂલાધારમાં રહેશે, પણ એનું જે ઝાડ વિરાટ ઝાડ બને છે એ સૂક્ષ્મના નાડીના માર્ગે છેક સહસ્ત્રારમાં પહોંચે છે અને સહસ્ત્રારમાં એ શબ્દનું અને સુરતાનું મિલન થઈ જાય છે અને એને જ આપણે કહીએ છીએ કે ભક્તિનું ફળ મળ્યું. અને એને જ આપણે કહીએ છીએ કે એક બૂંદ મટી ગયું અને બૂંદ સાગર બની ગયું. તો જ્યાં સુધી આપણા અંદર એટલે કે મૂલાધારની અંદર કોઈ પણ પ્રકારની વિષય વાસનાનો એક જો નાનામાં નાનો મૂળ પડ્યું હશે તો સમજી લો તમે કરોડો પ્રકારની કોશિશો કરશો તો ભલે જગતમાં તમારી વાહ વાહ થઈ જશે, જગત તમને માનશે, પણ તમારી એ ધરતીની અંદર જીવનમાં ભક્તિનું બીજ નહીં રોપાય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.